એક જગ્યાએ મેં કૃષ્ણનું ચિત્ર જોયું, એની નીચે લખ્યું હતું, Don't try to be understand me, just love me. કેટલું સરસ! મને સમજવાની કોશિશ ન કરો, ફક્ત મને પ્રેમ કરો. કૃષ્ણને સમજવાની કોશિશ કરીએ એમાં મોટી તકલીફ છે. કોણ સમજ્યું છે? કૃષ્ણને સમજવા ગયેલા મોટા મોટા મહાનુભાવે ગોથા ખાધા છે. આ ગૂંચવણ એવી છે કે જેનો હલ નથી. કૃષ્ણને સમજવા સરળ નથી, સમજાય જ નહીં. જન્મે જેલમાં અને કામ કરે મુક્તિ આપવાનું. એક બાજુ ગોપીઓના ચીર હરે અને બીજી બાજુ દ્રૌપદીના ચીર પૂરે. એક બાજુ અર્જુનને યુદ્ધમાં લડવા માટે પ્રેરે અને બીજી બાજુ પોતે રણ મેદાનમાંથી મુઠ્ઠીઓ વાળીને ભાગે. રણછોડની તો વાત જ ન્યારી. તેને સમજવા મુશ્કેલ એટલે જાણે આપણા ભલા માટે જ ન કહેતા હોય કે મને સમજવાની કોશિશ ન કરો, ફક્ત મને પ્રેમ કરો. રાધાને કોઈએ પૂછ્યું, તને કૃષ્ણ પર આટલો પ્રેમ કેમ છે? રાધા કહે છે, મને જે ગમે છે એ કૃષ્ણ કરે છે એટલે. એમ તને શું ગમે છે? જવાબમાં રાધા કહે છે, તે જે કરે છે એ બધુંય મને ગમે છે. કદાચ દુઃખ આવે તો એનો પ્રસાદ હરિ કરશે તે મમ હિતનું, એ નિશ્ચય બદલાય નહીં. ભગવાનને પ્રેમ કરે અને શરત મૂકે, માળા કરું છું એટલે દુઃખ ન આવવું જોઈએ. આવા જ્યારે આગ્રહો આવે ત્યારે એ પ્રેમ ભક્તિ નથી. પ્રેમ એટલે મારો માલિક મારે માટે જે કરે એ મારે કબૂલ. ગોપીઓ શ્રી કૃષ્ણ પ્રત્યે છે એવું નિર્વાજ પ્રેમ જે પ્રગટ કરાવે એનું નામ ધર્મ. કહેવાય છે કે હરિભજન બિના સુખ શાંતિ નહીં. મારું મન બીજે ચકરાવા લેશે, પણ અંતે થાકવાનું એને નિરાંત ક્યારે થશે? જ્યારે તમારી પાસે આવશે. એના સિવાય શાંતિ નથી. ચાહે ધર્મ હો, પૂજા, પ્રવચન, કથાશ્રવણ, સત્સંગ હો, એ બધું સ્વમાં સ્થિર થવાના સાધન છે. આપણે જ્યારે કોઈને પ્રેમ કરીએ છીએ તો તેને સ્વયંમાં અપનાવી લઈએ છીએ. ધૃણા કરીએ છીએ તો સ્વથી દૂર થઈ જઈએ છીએ અને સ્વયંને ગુમાવી દઈએ છીએ. નફરતના ઝેરને મિટાવી દે, અમૃતથી ભરી દે, એ ધર્મ અને એ પ્રેમ સર્વ માટે થઈ જાય, પ્રાણી માત્રને માટે થઈ જાય. ચેતના જેમ જેમ વધતી જાય તેમ તેમ પ્રેમ પ્રાણી માત્ર માટે થતો જાય અને પ્રેમ જ્યારે અનંત થઈ જાય ત્યારે તેનું નામ જ સ્વતંત્ર. એટલે જ કહ્યું છે, પ્રેમ જબ અનંત હો ગયા, રોમ રોમ સંત હો ગયા, દેવાલય હો ગયા બદન, હૃદય તો મહંત હો ગયા.